અનંત ચતુર્દશી નિમિત્તે ઠેર ઠેર ભક્તોએ ભાવભીની આંખે શ્રીજીને વિદાય આપી હતી દસ દિવસ સુધી લોકોએ રંગે ચંગે ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો અને બાપાની વિદાય માટી ભાવિકો ડીજે ઢોલ નગારાના તાલ સાથે નીકળતા જોવા મળ્યા હતા ત્યારે ભરૂચ જિલ્લા સહિત વાગરામાં પણ વહેલી સવારથી જ ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો જ્યાં દસ દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે શ્રીજીનું વિસર્જન કરાયું હતું ક્યાંક હર્ષોલ્લાસ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા હતા વાગરામાં ગણેશ વિસર્જનની શોભાયાત્રા દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ મોહબ્બતની મિશાલ પેશ કરી હતી વાગરાના મુસ્લિમ સમાજના લોકોએ હિન્દુ આગેવાન ભાઈઓનું ફુલહારથી સ્વાગત કર્યું હતું આ વેળાએ વાગરા મુસ્લિમ સમાજના અગ્રણીઓ જેમાં ઝાબીરભાઈ મુનશી મહેબૂબભાઈ દેગમાસ્તર બાબુભાઈ પટેલ ઝુલ્ફીકાર પટેલ મુનાફભાઈ રાજ સિરાજ દિવાન સલીમભાઈ લાગ્યા અલ્તાફભાઈ પ્રિન્સ મુસ્તાક દલાલ ઇમરાનભાઈ રાજ તેમજ મુન્નાભાઈ પટેલ સહિતના મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા તો બીજી તરફ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર તથા જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો નોંધનીય છે કે મુસ્લિમ સમાજના ઈદે મિલાદ શરીફના તહેવાર નિમિત્તે વાગરા ખાતે હિન્દુ અને મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા જોવા મળી હતી જ્યાં અનેક સ્થળોએ કોમી વૈમનસ્ય ફેલાવનારા તત્વો માહોલ ખરાબ કરી નફરત ફેલાવે છે ત્યાં વાગરામાં બંને ધર્મના આગેવાનોએ મિશાલ પેશ કરી હતી હું વાઘરાનો રહીશ અને વાઘરાના અંદર આખા દિવસમાં ગમે ત્યારે ગમે તે ઘટના બની હોય પણ વાઘરામાં કોઈ દિવસે કોમી તોફાનું ઝમકડું પણ થયું નથી એનાથી હું ખૂબ ખુશ છું અને મને વાઘરાની તમામ પ્રજાનો ઉપર ખૂબ પ્રેમ છે કેમ કે આજ દિન સુધી અહીંયા કોઈ જાતનું કોમવાડી વાતાવરણ થયું નથી બધા જ કોમના લોકો તમામે તમામ વળણના લોકો અહીંયા સંપીને રહે છે કોઈ એકબીજાની સાથે કોઈ દુશ્મનાવટ રાખતું નથી મને ખરેખર ગર્વ છે મારા વાગરા પર એન્ડ આઈ લવ માય વાઘરાઝ પીપલ એવરી પીપલ ઇઝ વેરી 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 સમજદાર સો આઈ લવ વાઘરા એન્ડ વાઘરા પીમલ ગઈકાલે પણ બીબેન ઇલાદુ નબીનું જુ જુલુસ નીકળેલું હતું તમે કદાચ જોયું હોય તો ગણેશના જે પંડાલ હતું એ પંડાલના અંદર મુસલમાનો ટોપી પહેરીને બેઠેલા હતા એ અદ્ભુત ઉદાહરણ કોની એકતાનું અદ્ભુત ઉદાહરણ કહી શકાય અને આજે પણ જ્યારે ગણેશજીનો વરગુરો નીકળ્યો તો અમે વાઘરાના ચોકથી મન ચોક પાસે એમનું ક્ષમા પડ્યું તમામનું સ્વાગત કરેલું છે અને આ રીતે હું અલ્લાહથી દુઆ કરું કે તમામ પ્રસંગો અને કાયમ કાયમ આ ભાઈચારા વાંચા માટે કાયમ ન રહે એવી મારી અલ્લાહ સાલ્લાહથી ખૂબ દુઆ છે થેન્ક યુ જય ભારત જય હિન્દ જય જય ગણ ભારત ચૌદ હિન્દુ સમાજનો એક ઉપર તહેવાર ગણપતિ ચોથના દિવસે ગણપતિને બિરાજમાન કરે છે અને આનંદ ચૌદસના દિવસે એ ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે તો આજના પ્રસંગે બાગરા ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા જે બાગરાના હિન્દુ સમાજનું જે સ્વાગત કરવામાં આવ્યું અને આ એકતાનું પ્રતીક આ કરવામાં આવ્યું છે કારણ કે વર્ષોથી બાગરા તાલુકો એક એવો તાલુકો છે કે જ્યાં કોઈપણ દિવસ કોઈ પણ છમકડું થયું નથી અને કાયમના માટે કોમી એકતાનું જ વાતાવરણ બની રહે છે અને આવું જ વાતાવરણ વર્ષો સુધી બની રહેશે અને વાગરા હિન્દુ સમાજ પતિ હું મુસ્લિમ બિરાદરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય જય ગરવી ગુજરાત ભારત માતા કી જય